નમસ્કાર. આજે આપણે વાત કરવાના છીએ માનવ કલ્યાણ યોજના બે હજાર છવ્વીસ વિશે. આ યોજના નાના કારીગરો અને પોતાના વ્યવસાય કરતા લોકો માટે એક જબરદસ્ત તક લઈને આવી છે. તો ચાલો, આખી વાતને બરાબર સમજી લઈએ. તો શું એવું વિચારવામાં આવે છે કે જે નાનો મોટો ધંધો છે એને થોડો આગળ વધારીએ, એને એક નવી દિશા આપીએ? જો જવાબ હા હોય ને, તો આ વાત બરાબર સમજવા જેવી છે. તો એનો ઉપાય શું? ઉપાય છે સરકારની આ મદદ. સરકાર ધંધામાં સફળ થવા માટે જરૂરી સાધનોની આખી ટૂલકીટ આપી રહી છે અને એ પણ તદ્દન મફત. વિચારો, આનાથી કામને કેટલી મોટી મદદ મળી શકે છે. તો સૌથી પહેલાં તો એ સમજીએ કે આ માનવ કલ્યાણ યોજના છે શું અને એનાથી ફાયદો શું થાય. ચલો, આના વિશે થોડું ઊંડાણમાં જાણીએ. જો, માનવ કલ્યાણ યોજના એટલે સરકારની એક એવી સ્કીમ જેમાં જે લોકો પોતાનો નાનો મોટો વ્યવસાય કરે છે, જે કારીગરો છે, એમને કામ માટે જરૂરી સાધનો અને ટૂલ કિટ્સ મફતમાં આપવામાં આવે છે. આ યોજનાના ફોર્મ બહુ જ જલ્દી ભરાવાના શરૂ થશે, એટલે જ આપણે અત્યારથી જ બધી તૈયારી કરી રાખવી પડે, જેથી છેલ્લી ઘડીએ કોઈ દોડધામ ન થાય. ઓકે, તો હવે સૌથી મોટો સવાલ એ છે કે આ યોજનાનો લાભ કોણે કોણે મળી શકે? કયા કયા ધંધા રોજગારવાળા લોકો આમાં એપ્લાય કરી શકે છે? ચાલો, એની આખી યાદી જોઈએ. આ લિસ્ટ ઘણું લાંબુ છે હં. જેમ કે જે લોકો ઘરે અથાણા બનાવે છે, પાપડ બનાવે છે, દૂધ દહીં વેચવાનું કામ કરે છે, એ બધાને લાભ મળે. એટલું જ નહીં, ભરતકામ કરતા કારીગરો અને બ્યુટી પાર્લર ચલાવતા પ્રોફેશનલ્સ પણ આમાં અરજી કરી શકે છે. અને હજી તો લિસ્ટ બાકી છે. પ્લમ્બર હોય, કોઈનું વાહન સર્વિસ કે રિપેરિંગનું ગેરેજ હોય, ઇલેક્ટ્રિક સામાન રિપેર કરતા હોય, પંચરની દુકાન હોય, અરે બાંધકામના કામમાં સેન્ટરિંગનું કામ કરતા મજૂરોને પણ આમાં આવરી લેવાયા છે. મતલબ કે આ યોજનાનો વ્યાપ બહુ મોટો છે. ચાલો, હવે સૌથી રસપ્રદ વાત પર આવીએ. એ વાત કે જેની બધા રાહ જોઈ રહ્યા હોય છે કે ભાઈ, આ યોજનામાં મળશે શું? કેવા સાધનો મળશે? ચાલો, અમુક ઉદાહરણો જોઈએ. આ જુઓ, પ્લમ્બર માટેની ટૂલ કિટ. એમાં ડિસ્ક ગ્રાઇન્ડર છે, હેમર મશીન છે, પાઇપમાં આટા પાડવા માટેની આખી કિટ છે, ડ્રિલ મશીન છે. મતલબ કામ માટે જે પણ જોઈએ ને, એ બધું જ આ એક કિટમાં આવી ગયું. એકદમ કમ્પ્લીટ પેકેજ. હવે વાત કરીએ બ્યુટી પાર્લરની. એમાં પણ જુઓ, સ્ટરીલાઇઝર યુનિટ, પાર્લર માટેની સ્પેશિયલ ખુરશી અને ડાય, વેક્સ જેવી વસ્તુઓવાળી આખી પ્રોફેશનલ કિટ મળે છે. અને આ બધાની કિંમત કેટલી ખબર છે? લગભગ બાવીસ હજાર રૂપિયા. આ કોઈ નાની સૂની રકમ નથી, ખરું ને? જે લોકો ઘરેથી અથાણા બનાવવાનો બિઝનેસ કરે છે, એમના માટે પણ બહુ કામના સાધનો છે. ઇલેક્ટ્રોનિક વજન કાંટો, મિક્સર, બોટલને સીલ કરવાનું મશીન અને એક મોટું સ્ટીલનું વાસણ. આ બધી વસ્તુઓથી ઘરના નાના ઉદ્યોગને પણ એક પ્રોફેશનલ ટચ મળી જાય.
વાહન રિપેરિંગના કામ માટે તો ઇલેક્ટ્રોનિક પ્રેશર પંપ અને નાની હાઇડ્રોલિક લિફ્ટ જેવી મોંઘી વસ્તુઓ પણ મળે છે. સાથે આખી ટૂલકીટ તો ખરી જ. જરા વિચારો, આ બધા સાધનો હાથમાં આવી જાય તો ગેરેજનું કામ કેટલું સહેલું અને ફટાફટ થવા માંડે. ઓકે, તો સાધનોની વાત તો થઈ ગઈ, પણ હવે આવે છે આખી વાતનો સૌથી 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 અગત્યનો ભાગ. એ છે ડોક્યુમેન્ટ્સ. અરજી કરવા માટે કયા કયા કાગળિયા જોઈશે. આ લિસ્ટ બરાબર ધ્યાનથી જોઈ લેજો. તો કયા કયા ડોક્યુમેન્ટ્સ તૈયાર રાખવાના છે? પહેલું, આધારકાર્ડ, જેમાં મોબાઈલ નંબર લિંક હોય. બીજું, ચાલુ રેશન કાર્ડ, જેનું કેવાયસી થયેલું હોય. ત્રીજું, આવકનો દાખલો, જે ત્રણ વર્ષથી વધારે જૂનો ન હોવો જોઈએ. પછી મામલતદાર ઓફિસનો જાતિનો દાખલો, ઉંમરનો કોઈપણ એક પુરાવો અને હા, એકદમ જરૂરી, ઈ શ્રમ કાર્ડ. આ તો જોઈશે જ. અહીં એક વાત પર ખાસ ધ્યાન આપજો. આ બહુ મોટી ભૂલ લોકો કરે છે. જાતિના દાખલાની જગ્યાએ સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ એટલે કે એલસી અપલોડ નથી કરવાનું. જો એમ કરશો તો અરજી સીધી રિજેક્ટ થઈ જશે. એટલે મામલતદારનો જાતિનો દાખલો કઢાવવો ફરજિયાત છે, એમાં કોઈ છૂટકો નથી. અને હા, છેલ્લી પણ કામની ત્રણ ટિપ્સ. જ્યારે ફોર્મ ભરવા બેસો ત્યારે બધા જ ડોક્યુમેન્ટ્સ ઓરિજિનલ હાથમાં રાખજો. મોબાઈલમાં રિચાર્જ કરાવી રાખજો, કારણ કે ઓટીપી આવશે, અને એક નવો પાસપોર્ટ સાઇઝનો ફોટો પણ તૈયાર રાખજો. બસ, આટલું કરી લેશો એટલે અરજી કરવાનું કામ એકદમ આસાન થઈ જશે. હવે મનમાં એવો સવાલ થતો હશે કે ભાઈ, ફોર્મ તો હજી બહાર નથી પડ્યા, તો અત્યારથી આ બધી માથાકૂટ શું કામ કરવાની, બરાબર ને? ચલો, હું સમજાવું કે આ તૈયારી કરવી કેમ આટલી બધી જરૂરી છે. ખબર છે મોટા ભાગની અરજીઓ રિજેક્ટ કેમ થાય છે? એનું કારણ એક જ હોય છે, ડોક્યુમેન્ટ્સમાં ગડબડ. કાં તો કોઈ ડોક્યુમેન્ટ અધૂરું હોય, કાં તો ખોટું હોય, અને બસ, એક નાની ભૂલના કારણે આટલી મોટી તક હાથમાંથી જતી રહે છે. બસ, આ જ કારણ છે કે આપણે અત્યારથી તૈયારી કરવાની છે, જેથી જ્યારે ફોર્મ ભરવાના શરૂ થાય ત્યારે આમ તેમ દોડવું ન પડે. બધા કાગળિયા તૈયાર હોય તો આપણે શાંતિથી કોઈપણ ભૂલ વગર ફોર્મ ભરી શકીએ. હવે તો જ અરજી મંજૂર થવાના ચાન્સ વધી જાય. તો હવે છેલ્લો અને સૌથી અગત્યનો સવાલ, શું બધા દસ્તાવેજો તૈયાર છે? જો જવાબ ના હોય તો મોડું ન કરતા, આજથી જ તૈયારી શરૂ કરી દો, કારણ કે જ્યારે તક દરવાજો ખખડાવે ત્યારે આપણે તૈયાર હોવા જોઈએ.